કેવો રહેશે શ્રાવણ મહિનો? 72 વર્ષ પછી શ્રાવણમાં બનશે આ દુર્લભ સંયોગ. આ મહિને ત્રણ મુખ્ય ગ્રહો પોતાની રાશિ બદલશે. મિથુન રાશિ સહિત ત્રણ રાશિના જાતકો માટે સમય અતિ શુભ રહેશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને લાઈક, શેર કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. દેવાધિદેવ મહાદેવનો પ્રિય માસ શ્રાવણ મહિનાનો પ્રારંભ 5 ઓગસ્ટના રોજ થવાનો છે. આ વખતનો શ્રાવણ માસ ખૂબ જ ખાસ છે. દેવાધિદેવ મહાદેવનો પ્રિય માસ શ્રાવણ મહિનાનો પ્રારંભ 5 ઓગસ્ટના રોજ થવાનો છે. આ વખતનો શ્રાવણ માસ ખૂબ જ ખાસ છે. આ વર્ષ ગ્રહો અને નક્ષત્રો વચ્ચે ખાસ સંયોગ થઈ રહ્યો છે, જે મહિનાને ખૂબ જ શુભ બનાવી રહ્યો છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વખતે સાવન મહિનામાં 4 શુભ સંયોગ બની રહ્યા છે. લગભગ 72 વર્ષ પછી શ્રાવણ માસમાં આ અદ્ભુત સંયોગ જોવા મળી રહ્યો છે. આ વખતે શ્રાવણ માસમાં 5 સોમવાર છે. આ પવિત્ર માસમાં શુક્રાદિત્ય યોગ, બુધાદિત્ય યોગ, નવપંચમ યોગ, ગજકેસરી યોગ, કુબેર યોગ, શશ યોગ રચાશે, જેનાથી આ 8 રાશિના જાતકોનું ભાગ્ય બદલાઈ જશે. 1. ધન રાશિ.
ધન રાશિના લોકો માટે પણ પવિત્ર શ્રાવણ માસ શુભ રહેવાનો છે. આ સમયે વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે, પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે અને ધાર્મિક કાર્યો તરફ તમારી રુચિ વધશે. 2. કન્યા રાશિ. શ્રાવણ માસમાં કન્યા રાશિના લોકોના જીવનમાં ખુશીઓનું આગમન થશે. પ્રગતિના નવા રસ્તા ખુલશે. પગાર વધારો કે પ્રમોશનની પણ શક્યતાઓ છે. સામાજિક સન્માન પણ વધશે. શુભ પ્રવાસની પણ શક્યતાઓ છે. 3. મેષ રાશિ. આત્મવિશ્વાસ વધશે. ધન પ્રાપ્તિનો યોગ બનશે. વૈવાહિક સુખમાં વધારો થશે. કોઈ મિત્રની મદદથી તમને રોજગારની તકો મળી શકે છે. પરિવારમાં માન સન્માન વધશે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. 4. વૃષભ રાશિ. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. શૈક્ષણિક અને બૌદ્ધિક કાર્ય દ્વારા પુરસ્કાર મળી શકે છે. તમારા જીવનમાં સુવિધામાં વધારો થશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જવા માટેના યોગ બની રહ્યા છે. આત્મવિશ્વાસ વધશે, જેના લીધે કાર્યસ્થળ પરથી કોઈ ખાસ સારા સમાચાર મળી શકે છે. 5. મિથુન રાશિ. તમારી આવકમાં વધારો થશે. નોકરી કરતા વર્ગ માટે પ્રમોશનના યોગ બની રહ્યા છે. પારિવારિક જીવન સુખમય રહેશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. તમામ સુખ સુવિધાઓમાં વધારો થશે.
6. સિંહ રાશિ. પરિવારમાં ધાર્મિક કાર્યો થશે. સંતાનોના સુખમાં વધારો થશે. વધુ પડતા ગુસ્સાથી બચો. ઉચ્ચ શિક્ષણ અને સંશોધન વગેરે માટે વિદેશ પ્રવાસની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં પરિવર્તનની શક્યતાઓ છે. 7. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો શ્રાવણ સોમવારના ખાસ અવસર પર કાચા દૂધમાં ખાંડ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરી શકે છે. આમ કરવાથી વ્યક્તિ માનસિક તણાવમાંથી મુક્તિ મેળવી શકે છે. 8. મકર રાશિ. મકર રાશિના લોકોએ શ્રાવણના સોમવારે ગંગાજળમાં કાળા તલ અને બીલીપત્રના પાન મિક્સ કરીને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. આ ઉપાયથી શનિની બાધાઓ દૂર થાય છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.